ગોધરાના દયાળ કસ્બા મેસરી નદીના પુલ પાસેથી બે ઈસમ પાંચસોની ડુપ્લિકેટ ચલણી not સાથે ઝડપી પાડતી પંચમહાલ જિલ્લા એલસીબી પોલીસ. બે ઈસમો હીરો પેસન પ્રો બાઇક તેમજ એક હીરો પ્લેઝર સ્કૂટી લઈ અને આવવાની ચોક્કસ બાતમી મળી હતી. બંને ઈસમો, જેમાં મોહસિન સબીર સિંધા, જે ભરૂચ જિલ્લાના હાંસોટ ગામનો, જ્યારે બીજો ઈસમ સોએબ અબ્દુલ સત્તાર, જે પંચમહાલ જિલ્લાના ગોધરાના ધંતિયા પ્લોટ અલી મસ્જિદ રોડનો હોવાનું જાણવા મળ્યું હતું. પંચમહાલ જિલ્લા એલસીબીએ બંને ઈસમોને દબોચી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.